વડનગરમાં બુટલેગર દ્વારા પત્રકાર ઉપર હુમલો. કવરેજ કરી રહેલા મારો અવાજ ન્યૂઝ ચેનલના એમડી શૈલેષ પરમાર પર હુમલો. વડનગરમાં બુટલેગરો બેફામ બન્યા. બુટલેગરોએ શૈલેષ પરમારને દંડા વડે માર માર્યો. શૈલેષ પરમાર વડનગરમાં રસ્તા ઉપર વિડીયો બનાવી રહ્યા હતા, તે દરમિયાન બુટલેગર અને તેના સાગીરતોએ આવીને હુમલો કરીને ધોકા વડે માર માર્યો. પત્રકારને ઈજાઓ પહોંચતા સારવાર અર્થે વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. શૈલેષ પરમારના જણાવ્યા અનુસાર બુટલેગરે તેમના ગળામાં પહેરેલી સોનાની ચેઇન અને વીંટીની પણ લૂંટ ચલાવી હતી. ભાજપના નેતાઓની હાજરીમાં આ હુમલો કરવામાં આવ્યો હોય એવું પણ એમને જણાવ્યું છે. ખુલ્લેઆમ બુટલેગરોની આવી હિંમત જોઈને પોલીસની કામગીરી પર શંકાઓ સેવાઈ રહી છે. જાહેરમાં પત્રકાર ઉપર હુમલો કરનાર સામે સખ્ત કાર્યવાહી કરવામાં આવે તેવી પત્રકારોની માંગણી છે. Bureau report, Visnagar.
મારું નામ પરમાર શૈલેષભાઈ શંકરભાઈ છે. હું મારો અવાજ ન્યૂઝના એમડી તરીકે કામ કરું છું. અત્યારે હાલ તોરણિયા વડીથી આશાપુરા મંદિર સુધી સિવિલ હોસ્પિટલ બાજુ હું કવરેજ કરી રહ્યો હતો. તે સમય દરમિયાન મારી પાસે પાછળ આવી ગેમ ભરતજી ગેમરજી ઠાકોર, જે વિદેશી દારૂનો વેપાર કરે છે તે, અને તેનો કોઈ સાથીદાર, એમ બંને મિત્રો સાથે મળીને મારા ઉપર દંડા અને ધોકાથી હુમલો કર્યો છે. મારા સોનાની ચેન, મગ મારા જે કહેવામાં આવે છે એ, અને મારા સોનાની વીંટી પણ એમને ઝૂંટી લીધી છે. મારો મોબાઈલ પણ ઝૂંટી લીધો હતો, પરંતુ ત્યાંના જે આગેવાનો હતા એમના કહેવાથી મને મોબાઈલ પરત આપવામાં આવ્યો છે, પરંતુ મારી વીંટી અને મારી મગમારાએ તેમને ઝૂંટી લીધી છે. અને આ વિદેશી દારૂનો બુટલેગર છે, જે કાયના ઉપર ઘણા પણ ત્રણસો સાતના પણ ગુના છે, બસો બેના પણ ગુના છે. આવા વ્યક્તિ ઉપર કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. અને મારા મારા ઉપર જ્યારે હુમલો થયો તે સમય દરમિયાન ભાજપ વડનગર શહેરના ભાજપના તમામ નેતાઓ પણ ત્યાં હાજર હતા.